સોના તારે ને મારે હું છે.
ગોમ જાણે છે,
કીર્તિદાન
મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે આવા ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વિડીયો તમારી સામે લઈને આવતા રહેશે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એવી જ રીતે આપણે ફરીદા મીર અને કિર્તીદાન ગઢવીનો ખૂબ રીતે મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે પહેલાં તે વિડીયો જુઓ.
સોના તારે ને મારે હું છે.
ગોમ જાણે છે.
કીર્તિદાન તારે દાન તારે ને મારે હું છે. એ હજારી ચૂડલો વીજવા.
એ કહી દઉં ને હવે, અમે બહુ જૂના ફરીદાએ વાત કરી એમ, હું ફરીદા અને માયાભાઈ ઈ સાહેબ એવા મિત્રો છે. બાકી આ ફરીદાને કોઈ તુંકારો કરી જોજો, કાલ ખબર પડશે. અઘરી છે આ બહુ, પણ અમારે મિત્ર છે. ત્યારે છોરી નોન પણ ની છે માયા, હજારી ચૂડલો
હાચું હાચું.
તો મિત્રો, વિડીયો જોતા જ આપણને લાગતું છે કે ગુજરાતની અંદર એક લાઈવ પ્રસારણ ચાલી રહ્યું હતું અને એની લોકોના દિલ જીતી લીધા છે બંને કલાકારોને.
વિંજવાને.
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા મિત્રો. તો મળશો આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.